સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનના પર્વને લઈને બહેનોએ પોલીસને ભાઈ બનાવી રક્ષણ માટે બાંધી રાખડી. રાજ્યમાં રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર સંબંધ એટલે રક્ષાબંધન અને આ પર્વ હિન્દુ પૌરાણિક માન્યતા મુજબ જ્યારે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને રક્ષણ માટે સાડીનો છેડો ફાડીને રાખડી રૂપે આ સાડીનો કટકો બાંધ્યો અને ભગવાન શ્રી કૃષ્ણની જીત અને જીવનની રક્ષા માટે બાંધ્યો, કારણ કે દ્રૌપદીને ભાઈ નહોતો એટલે ભગવાન શ્રી કૃષ્ણને ભાઈ બનાવ્યા અને ભગવાન વિજય થયા હતા. અને જ્યારે ભરી સભામાં પાંડવોએ પોતાની પત્ની પાંચાણી દાવ પર મૂકવામાં આવી અને એને પણ હારી ગયા, ત્યારે પાંચાણીનું ચીર હરણ કરવામાં આવ્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જેટલા સાડીના તાતણા હતા એટલી જ સાડીના ચીર પૂર્યા હતા. એ વખતથી લઈને આ પર્વને રક્ષાબંધનના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ પર્વને લઈ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓમાં બહેનો પણ પોતાના રક્ષણ હેતુ પોલીસ સ્ટેશન જઈ પીઆઈ, પીએસઆઈ સાથે પોલીસ સ્ટાફને રાખડી બાંધવામાં આવી રહી છે. જેમાં કેટલીક વિવિધ સંસ્થાઓ સાથે શાળા કોલેજમાં અભ્યાસ કરતી બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આવી જ રીતે રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં આ પર્વને લઈ રાખડીઓ બાંધવામાં આવી છે. જેમાં અરવલ્લી જિલ્લામાં મોડાસા, ભિલોડા, બાયડ સહિત સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર અને ઈડર પોલીસ સ્ટેશનમાં પીઆઈ ચેતન રાઠોડ અને પોલીસ સ્ટેશનના ઓફિસર પ્રદીપભાઈને વિવિધ સંસ્થાઓને શાળા કોલેજની છોકરીઓ મારફતે રાખડી બાંધવામાં આવી હતી.